નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારત એક એવો દેશ છે કે જ્યાં લગભગ દર મહિને કોઈને કોઈ તહેવાર ઉજવવામાં આવે છે. અહીં અનેક ધર્મના લોકો તેમાં તેમના તહેવારો ખૂબ જ ધૂમધામથી ઉજવે છે. ઉદાહરણ તરીકે આ વખતે આવનારા રક્ષાબંધન તહેવારને જોઈ લો. ત્યારે આ વખતે દેશમાં રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધશે અને બદલામાં ભાઈઓ તેમને બહેનોને ભેટ આપશે. આ માટે ઘણા લોકો ઓનલાઈન શોપિંગ પણ કરે છે, કારણ કે અહીંયા તેમને ઘણા પ્રકારના ડિસ્કાઉન્ટ અને ઘણી સારી વસ્તુ મળે છે. પરંતુ માત્ર રાહ જોવું, કારણ કે રક્ષાબંધનની આડમાં છેતરપિંડીઓના લોકોને છેતરવાની કોઈ પણ તક છોડતા નથી. ત્યારે મિત્રો, તેથી તમારી એક નાની ભૂલ પણ તમને મોંઘી પડી શકે છે. તો ચાલો જાણીએ કે આ રક્ષાબંધન પર છેતરપિંડીથી બચવા માટે કઈ ભૂલ ન કરવી જોઈએ. જો તમે પણ આ રક્ષાબંધન પર તમારી બહેન માટે ઓનલાઈન શોપિંગ કરવા જઈ રહ્યા છો તો સાવચેત રહેજો, કારણ કે ઘણી નકલી વેબસાઇટ એપ્સ છે જે તમને છેતરી શકે છે. ત્યારે મિત્રો, તેથી તમારી વાસ્તવિકતા અને નકલી વેબસાઇટ વચ્ચેનો તફાવત જાણવો જોઈએ, નહીં તો તમે છેતરી શકો છો. જો કે લોકો કેટલીક એપ્સ દ્વારા ખરીદી કરે છે જે ભરોસાપાત્ર હોય છે, પરંતુ કેટલીકવાર સોશિયલ મીડિયા પર કેટલીક વસ્તુઓ જોવા મળે છે જે દેખાવમાં અલગ હોય છે અને ઘણી સસ્તી હોય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.